સુરતના ચોક બજાર વિસ્તારમાં નરાધમે સાડા ચાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચાર્યું પોલીસે ઘટનાના ગણતરીના કલાકોમાં નરાધમને ઝડપી પાડ્યો ચોક બજાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંની એક બાળકીનું અપહરણ થયું હોવાની ફરિયાદ પોલીસને મળી હતી ત્યારબાદ સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાળકીની શોધખોળ કરવા આવી હતી ત્યારબાદ પોલીસને જાણ મળ્યું કે બાળકી સાથે દુષ્કર્મ થયું છે પોલીસે અલગ અલગ ટીમો બનાવી નરાધમને પકડવાની તજવીજ હાથ ધરી હતી રાત્રે ત્રણ ત્રીસ વાગ્યા આસપાસ પોલીસે આ નરાધમ ધરપકડ કરી હતી આરોપીનું નામ અંકિત ઓમ પ્રકાશ ગૌતમ છે તે ઓગણત્રીસ વર્ષનો છે અને તે કાનપુર રહેવાસી છે ગઈકાલે તારીખ 20 ફેબ્રુઆરી 2024 ના રોજ રાત્રિના સમયગાળા દરમિયાન ફરિયાદીની દીકરી પોતાની ઘર પાસેથી રમતા રમતા અચાનક ગુમ થયેલ હોવાનું હકીકત

કામગીરી માટે તમામ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનના આ પોલીસ સ્ટેશનમાં કામગીરી ચાલુ કરવામાં આવીઓ આ દરમિયાન ક્રાઈમ બ્રાન્ચ અને ચોક પતળ પોલીસ સ્ટેશનની ટીમને બોક બનનાર બડકી અખંડ આનંદ કોલેજ પાસે આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસેથી લોહી લોહાન હાલતમાં મળી આવતા તાત્કાલિક સર્વર અર્થે હોસ્પિટલ કાતે લઈ જવાનો આવેલ જે આ પ્રાથમિક દ્રષ્ટિએ 12 પર દુર્શકમ થાયલ હોવાનો નજરે ચડતા ફરિયાદની ફરિયાદ લેવામાં આવેલ સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચના પોલીસના માનસૂને મળેલ ચોકસ બાત મીના હકીકત ના આધારે આરોપી अंकित ઓમપ્રકાશ ગૌતમ ઉમરવર્સ 29 મૂળ રેવાસી सिरसा ગામ

तेने चॉकलेट खवड़ावा भाने अपहरण कर पंदोर विस्तार में आल एक अबबरू जगह पर लई ने बड़की साथ दुष्कर्म आचरेल के दरमियान बड़की रड़ता ने त्या छोड़ी मुकी भागी गए होकीकत ध्यान में आल प्रतीक डॉली जनसाक्षी न्यूज सूरत